જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Swift ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. 2021ને ત્રીજા મહિનાના મોડલની ગાડી છે. ગાડી વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે આ Swift ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. 2021ને ત્રીજા મહિનાના મોડલની ગાડી. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 10નું પાર્સિંગ છે ગાડીનું. Swift VXI version છે ગાડીનું. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ચોખ્ખી ગાડી, કંપની કલર, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. કંપની કલરમાં તમે Swift ગાડી જોઈ રહ્યા છો. આ ગાડીની એક ચાવી જોવા મળી રહેશે. તેમજ મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 61,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, જેન્યુન કિલોમીટર જોવા મળે છે, કિલોમીટર ગેરેન્ટેડ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift VXI વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 6,50,000 રાખેલી છે. ટેબલ પર થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહી છે. મહાદેવ મોટર રાજકોટ, ત્યાં તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Swift ગાડી ખરીદી શકો. ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીના માલિકનો નંબર આપેલો છે. ગાડીવાળા ભાઈનો નંબર 7265888800 પૂરા, તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ Swift ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં મિત્રો, તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Swift ગાડી વેચવાની છે.